નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મે મહિનાઓ ખતમ થવા પડેલા ભારત સરકારે મોંઘવારી ઘટાડવા માટે મોટું પગલું ભર્યું છે અને ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો લાવવા માટે કસ્ટમર ડ્યુટી ત્યારે મિત્રો ઓછી કરી છે. કેન્દ્ર સરકારે food palm oil, food soybean oil અને ફૂડ સૂરજ ત્યારે મુખી તેલ પર લાગતી બેઝિક કસ્ટમર ડ્યુટી ઘટાડી અડધી ત્યારે કરી છે. આ અગાઉ આ ત્યારે તેલ પર વીસ ટકા ડ્યુટી ત્યારે લાગતી હતી, જે હવે ઘટીને દસ ટકા કરી છે. ભારત પોતાનું ઘરેલું ખાદ્ય તેલ જરૂરિયાત તથા પચાસ ટકાથી વધુ આયાત કરે છે. આ અંગે શુક્રવારે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને આ તાત્કાલિક પ્રભાવથી લાગુ થયું છે. જોકે ફૂડ પામ ત્યારે મિત્રો ઓઇલ, ફૂડ સોયાબીન તેલ અને ફૂડ સૂર્યમુખી તેલ પર પ્રભાવિત આયાત ડ્યુટી હવે સોળ પોઈન્ટ પાંચ ટકા રહેશે, જ્યારે પહેલાં તે સત્યાવીસ પોઈન્ટ પાંચ ટકા હતી. રિફાઇન્ડ તેલ પર પ્રભાવિત ડ્યુટી પાંત્રીસ પોઈન્ટ પંચોતેર ટકા જ રાખવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.